હાલો મિત્રો, કેમ છો તમે? તમારું સ્વાગત છે અમારા એક ઓર નવા વિડીયોની અંદર. આજે આપણે આવ્યા છીએ ટાંકી ઉતારવા. આપણે વાડીએ માંડવીમાં દવા છાંટવા માટે પાણીની જરૂર પડે છે, તો તેની ખાતર અમે અહીંયા ટાંકી ઉતારવા માટે આવ્યા છીએ. તો જો તમને માંડવી પણ કરો છો, આ બધી આપણી માંડવી દેખાય એટલી જોઈ લ્યો, બતાવી દઉં. જેટલી પણ દેખાય એ બધી આપણી માંડવી છે. અત્યારમાં ચાલ્યો જાઉં છું. અડદ વાવ્યા છે, અડદમાં ખડ થઈ ગયું છે, હાથી આવેલું નથી માંડવીમાં. બીજી વાર હાથી હાલી ગયું છે અને એકવાર હાથ હાલી ગયું હતું, બીજી વાર હાંકવાનું બાકી છે. આપણી પહેલી ટાંકી જેમાં વરસાદનું પાણી ભરાયેલું છે. આ મોટરની લાઈન બાંધવા માટેનું લાકડું. આ છે આપણો કૂવો જેમાં કબૂતર બેઠા છે. અને આપણો ખોરનો ઢગલો છે, સામે આપણું ટ્રેક્ટર પડ્યું છે ટાંકી સાથે. આવી ગયા છે એટલે વિડીયો અહીંયા બંધ રાખી ટાંકી ઉતારી. ગાઈસ, તમે જોઈ શકો છો, હું ટ્રેક્ટર લઈને નીકળી ગયો છું. આપણે ટાંકી ફિટ કરી લીધી. 4 વાગે હું આવ્યો હતો અને અત્યારે કેટલા વાગ્યા છે? 7 ને 7:30 થઈ ગયા છે. અને હવે ઘરે જાઉં છું ટ્રેક્ટર લઈને. લાઈટો ચાલુ કરી દીધી છે, આગલી લાઈટો થઈ જશે. આપણે લારી મૂકી આવવાની છે હવે જ્યાં છે ત્યાં. જોઈ શકો છો. લારી આપણું ગાડું છે, અમે લારી કહીએ. તો તમને અમારો વિડીયો જો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને બને એટલો શેર કરજો, કમેન્ટ કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો. તો રામ રામ, મળીએ એક નવા વિડીયોની અંદર. તો જોઈ લ્યો, આપણો વિડીયો અત્યારે એન્ડ કરી દીધો. તો હું તમને હવે રાતનો વ્યૂ બતાવું છું. જો નજારો જોવો તમે ખાલી.
જોઈ શકો છો ગાઈસ, હું આવી ગયો છું વાડીએ લારી મૂકવા. આપણું ટ્રેક્ટર છે. હાલો, તમને લારી બતાવી દઉં. નહીં દેખાય. લારી તમને નહીં દેખાય ગાઈસ, કારણ કે અંધારું છે એટલા માટે. તમને હજી બે ટ્રેક્ટર બતાવી દઉં, બાકી આપણા પડ્યા છે અહીંયા. જોઈ શકો છો, નહીં દેખાય, લાઈટ કરીને બતાવી દઉં. એની ખાતર પહેલા આપણે આપણા ટ્રેક્ટરમાં બેસવું પડશે. જોઈ શકો છો ગાઈસ, આપણે ટ્રેક્ટર બંધ કરી દઈએ. અત્યારે વાડીએ કોઈ નથી, સુનસાન છે બધું. અને હું તમને આ ટ્રેક્ટર બતાવી દઉં. અંધારું છે, હમણાં લાઇટ થશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જોવો છે, આ છે જય કિસાન વાળાનું ટ્રેક્ટર. અને હમણાં તમને અમારું રામદેવ પણ બતાવી દઉં, જૂનું રામદેવ, જેમાં લગભગ લાઇટું નહીં થતી હોય. લાઇટું કરવાની સિસ્ટમ થોડી અલગ છે. જોઈ શકો છો, ખાલી આ એક જ લાઇટ થાય છે. બાકી આ છે જય કિસાન. ને ખમો, તમને હવે આમાં આ ટ્રેક્ટરમાંથી લાઇટ કરીને બતાવી દઉં. જોઈ લો, આ છે રામદેવ જૂનું 1510, આ જય કિસાન 10 હોર્સ પાવરનું, આ 10 હોર્સ પાવરનું અને આ પડ્યું એ પણ 10 હોર્સ પાવરનું. તો હવે આને બંધ કરી દઈએ, બેટરી ઉતરી જશે ખાલી ખોટી. તો ચાલો, હવે વિડીયોમાં અહીં સુધી જ. હવે વિડીયોને વિરામ આપું છું અને અહીં સુધી અમારો વિડીયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you. મળીએ.